હેલો ગાઈઝ, મારી બાલાજી બાઇક યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અવારનવાર અવનવી ડીલ લઈને આવતો હોય, અવનવી ગાડીઓ લઈને આવતો હોય, અવનવા બુલેટ લઈને આવતો હોય, અવનવા સ્પોર્ટ બાઇક કંપની કિંમત કરતા 50% ફાયદામાં હું લઈને આવતો જ રહેતો હોઉં છું. તો ગાઈઝ, આજે લઈને આવ્યો છું હિમાલયા 400, બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં, ખાલી 9000 કિલોમીટર હાલેલી, no claim, no scratch, one owner અને 1,25,000 રૂપિયામાં, ખાલી 1,25,000 રૂપિયામાં બ્રાન્ડ ન્યૂ હિમાલયા તમારું. ક્લાસિક નો મળે આ ભાવમાં, એ ભાવમાં હિમાલયા આપું તમને. કંપનીની વાત કરો કિંમતની તો 2.5 લાખ પ્લસ થાય, પણ હું તમને અડધી કિંમતમાં જલ્લો જલ્લો કરાવું. અને રહી વાત ડાઉન પેમેન્ટની, તો આજે એ પણ વાત કરી દઉં કે અમરેલી સિટી પણ અમે એડ કર્યું છે લોનમાં. અમરેલી સિટીવાળાના ડોક્યુમેન્ટ હશે તો બી લોન કરી દઈશ, ભાવનગરમાં કરી દઈશ, જુનાગઢ, જામનગર, રાજકોટ, મોરબી, ગાંધીનગર, ગાંધીધામ ત્યાં સુધી પણ હું લોન કરી દઈશ. ગમે ત્યાંના ડોક્યુમેન્ટ લઈને આવો, ખાલી 30,000 રૂપિયામાં હિમાલયા લઈ જાઓ. 9000 ચાલેલી આવી ફ્રેશ ગાડી ક્યાંય નહીં મળે બાલાજી બાઇક સિવાય.